વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવેલ મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે આજે શહેર કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો. ત્યાં સુધી સ્ટ્રીટ વેન્ડર પોલિસી અમલ ન થાય ત્યાં સુધી અને દિવાળીના તહેવાર હોવાથી લારી ગલ્લા અને પાથરણાવાળાઓને દબાણ શાખા હેરાન ન કરે અને હોર્ડિંગ્સ ફ્રી સિટીમાં હોર્ડિંગ હટાવવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે ભાજપે શાસન સંભાળ્યાના 30 વર્ષ થવા છતાં વડોદરા શહેરના ઘણા પ્રશ્નો છે તેનું નિવારણ લાવી નથી શક્યા અને દિવાળી સમયે નાના વેપારી, લારી ધારકો તેમજ પાથરણાવાળા સામે કોર્પોરેશન બહાદુરી બતાવે છે. વિશ્વામિત્રીના દબાણ દૂર કર્યા હોત તો તમારી બહાદુરી ખરી અને વડોદરામાં પૂર ન આવ્યું હોત. કોંગ્રેસની રજૂઆત સામે કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું કે કોંગ્રેસની રજૂઆત સાંભળી છે, તે બાબતે આગામી સમયમાં ચર્ચા કરી અને કાર્યવાહી કરવામાં આવશે.
ગરીબ માણસની દિવાળી હોય, એમના બી બાલ બચ્ચા હોય, એમને બી કપડાં જોઈએ, એમને બી મીઠાઈ જોઈએ, બધું જોઈએ ગરીબ માણસને. એક બાજુ પ્રધાનમંત્રી જોરશોરથી બૂમો પાડે છે, અમે ગરીબોને લોન આપીએ છીએ. આવી લોન કે 10,000ની લોન આપો ને 4 વખત લારી ઉઠાવો એટલે 2,500 દંડમાં 10,000 પૂરા થઈ જાય. તમે 500 રૂપિયા 1000 રૂપિયા લો છો દર મહિને, તો પછી લારી શાની ઉઠાવશો? સુપ્રીમ કોર્ટનો સીધો નિર્દેશ છે કે સ્ટેટ હોલ્ડર પોલિસી જ્યાં સુધી ડિક્લેર નહીં કરો ત્યાં સુધી કોઈની લારી ઉઠાવવાની નહીં. પણ આ સરકાર એવી છે કે ગરીબો ઉપર જ દમન કરે. અમીરોની આટલી એન્ક્રોચમેન્ટ કરેલા છે, જગાઓ દબાઈ દીધી છે, લાખો સ્ક્વેર ફીટ જગા કઈ છે, ત્યાં એમની દાદાગીરી નથી ચાલતી, ગરીબો ઉપર દાદાગીરી ચાલે છે.
તો સ્ટ્રીટ વેન્ડર પોલિસી અમલીકરણમાં લાવવા માટે એ લોકોની રજૂઆત હતી અને સ્ટ્રીટ વેન્ડર પોલિસી ત્યાર સુધી ના આવે ત્યાર સુધી લારી ગલ્લાઓ જે મેઇન રોડ્સમાંથી ઉપાડવાનું છે એમાં પદ્ધતિ થોડું દિવાળી સુધી ક્લિયર રાખો કરીને એમની વિનંતી હતી. સેકન્ડ, અત્યારે જે પાણીનું સમસ્યા સાથે ડ્રેનેજનું ઇશ્યુઝ કંઈ છે કરીને એમની રજૂઆત છે, પણ અમે સાંભળી લઈશું, વાંચી લઈશ કે કયા જગ્યામાં ડ્રેનેજનું ઇશ્યુઝ છે. પણ મોટાભાગમાં સિટીમાં ડ્રેનેજનું કામગીરી બધું નવું કામ શરૂ થઈ ગઈ છે ચોમાસા પછી, એટલે આવનારા દિવસોમાં ફૂલ ફોર્સમાં ડ્રેનેજનું કામગીરી ચાલુ થશે. પણ અમુક વિસ્તારમાં કદાચ ડમી મારવાથી પાણી ઉભરાયું હશે, એ અમે સોર્ટ આઉટ કરીશું અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ સાથે પણ ચર્ચા કરીશું. ત્રીજું વોઝ રિગાર્ડિંગ હોર્ડિંગ્સ. એ કયા કયા જગ્યામાં હોર્ડિંગ્સની રજૂઆત હતી, હોર્ડિંગ ફ્રી પોલિસીના એગેન્સ્ટમાં ના જવું જોઈએ કરીને અમે સાંભળીશું, એટલે સ્ટેટ ડિપાર્ટમેન્ટ સાથે અને એન્ક્રોચમેન્ટ ડિપાર્ટમેન્ટ સાથે સંયુક્ત રીતે કામ કરીને કેવી રીતે નિકાલ થઈ શકે.